નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આમ આદમી પાર્ટીના જુનાગઢ જિલ્લા પ્રમુખ હરેશ સાવલિયા સામે વિસાવદર પોલીસ સ્ટેશન ખાતે છેડતી અને એટ્રોસિટી એક્ટ હેઠળ ફરિયાદ નોંધાઈ છે અને આના જ કારણે રાજકારણ ગરમાયું છે. આ મામલે આજે વિસાવદરના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા છે તે હરેશ સાવલિયા સહિતના જે લોકો સામે ગુનો નોંધાયો છે તેમને લઈને વિસાવદરના પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા, જ્યાં તેમણે પોલીસ ઇન્સ્પેક્ટરને કેટલાક સણસણતા સવાલો કર્યા હતા, જેમાં તેમનું કહેવું છે કે તેઓ જે મગફળી કેન્દ્ર વિસાવદરમાં ચાલી રહ્યા છે ત્યાં નાનું લાખણીને તેમના માણસો દ્વારા ખેડૂતોને હેરાનગતિ કરતા હોય, ડરાવતા હોય, ધમકાવતા હોય તેવા આરોપો તેમણે કર્યા હતા. થોડાક દિવસ પહેલા તેમણે લેખિતમાં એક રજૂઆત પણ પોલીસ અધિકારીને કરી હતી, છતાં આજ દિન સુધી પગલાં લેવામાં નથી આવ્યા. જો કે ખેડૂતો આ મામલે આમ આદમી પાર્ટીના નેતા હરેશ સાવલિયાનો સંપર્ક કર્યો અને હરેશ સાવલિયા પોતાની ટીમ સાથે જ્યારે માર્કેટ યાર્ડ પહોંચ્યા ત્યારે મારા મારી થઈને આ સમગ્ર બનાવના સંદર્ભમાં સામે પક્ષે એટ્રોસિટી તેમજ છેડતીની ફરિયાદ છે તે હરેશ સાવલિયા સામે નોંધવામાં આવી. આ ઘટનાને લઈને ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા મહિલા પોલીસ અધિકારીને રજૂઆત કરતા જોવા મળી રહ્યા હતા, ત્યારે મહિલા પોલીસ અધિકારીનો ઈગો હટ થાય છે અને તેઓ કહે છે કે તમે શાંતિથી વાત કરો. ત્યારે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા છે તે ઘૂંટણીએ પડી જાય છે ને કહે છે કે હાથ જોડીને કે હવે તમે છેડતી કેવી રીતે આ હરેશ સાવલિયાએ કરી છે તમે જણાવો, પુરાવા આપો. તેને જ લઈને મામલો ગરમાયો હતો. પહેલા તો આ દ્રશ્ય સામે આવ્યા છે, આ દ્રશ્ય જોઈ લો.
રાત્રે 12 વાગે આપણી ઉપર એફઆઈઆર થઈ. પહેલી વાર ડેરિયામાં થઈ અને બીજી વાર થઈ.
તો મારી આ ફરિયાદ ક્યારે ગુનો દાખલ કરશો?
ઓ ભાઈ, આ બાજુ વહી આવો પ્લીઝ, તમે આ બાજુ વહી આવો.
લ્યો, આ ગુનો ક્યારે દાખલ કરશો? ધારાસભ્યની ફરિયાદ છે તો આમાં તપાસ કર્યા વગર કર્યો ગુનો?
એ તપાસ થતા જ તો થશે ને સાહેબ.
તપાસ વગર એફઆઈઆર કરી? અમે આપીએ તો તપાસ કરશો, એમણે આપી તો વગર તપાસે છેડતી કેવી રીતે દાખલ થઈ?
ઝડપી થઈ હોય ફરિયાદ આપે અને એવું નથી કે થઈ
તમે જોઈ છેડતી? તમે જોઈ?
સાહેબ, એ ફરિયાદી છે
તમે પોતે ત્યાં ઊભા હતા, તમે પેલી બેનને ધક્કો મારીને બહાર લઈ જાઓ છો.
એ તો સાહેબ, એ તો પછી હું આવી હતી, એ પેલા તો બનાવ બની ગયો હતો સાહેબ.
તમે છેડતી જોઈ? ત્યાં છેડતી કરવા ગયા હતા આ લોકો?
સાહેબ, એ પેલા બનાવ બની ગયો હતો.
હું શું કહું, આ છેડતી કરવા ગયા હતા ત્યાં? એ છેડતી કેન્દ્ર છે?
કરવા થોડા એવું તો થોડું એવું એવું જરૂરી થોડું છે.
એ કોલેજ છે તો ત્યાં છેડતી કરવા ગયા? એ કોલેજ છે?
કોલેજ છે, ભાજપની કોલેજ છે.
કોલેજ છે? આ કોલેજિયન છે?
ના, એવી છેડતી કોને
તો ટેકાના ભાવની ખરીદી કરનારા લોકો ખેડૂત પાસેથી પૈસા માગે છે, એના માટે થઈને કોઈએ એમને જાણ કરી
એની માટે છે ને સાહેબ, એમને કીધું હતું તમે જ્યાં રજૂઆત કરવાની હોય ત્યાં કરી દો,
તો આનું શું છે?
જાણ તો કરી હતી ને સાહેબ, આમે
એસડીએમ સાહેબને રજૂઆત કરી દો.
એક મિનિટ, એક મિનિટ. તમે એમ કહો જ્યાં રજૂઆત કરવાની ત્યાં કરો. પ્રાંત અધિકારીને 18, 19, 20 તારીખે 3 વખત રજૂઆત કરી. આરએસસી કલેક્ટરને 18 ને 22 તારીખે 2 વાર રજૂઆત કરી. કલેક્ટર સાહેબને 24 તારીખે મેં રજૂઆત કરી. 24 તારીખે સીઈઓને રજૂઆત કરી અને 24એ તમને એફઆઈઆર આપી, અને હજુ તમે એમ કહો રજૂઆત કરો, તો આ ગુંડા તમને રજૂઆત કરવા આવ્યા હતા?
એસડીએમ સાહેબને કેવું તો પડે ને, એવી વાત નથી.
બેન, ભગવાનથી ડરો, ભગવાનથી ડરો.
આપ મારી સાથે ધીમેથી વાત કરો સાહેબ, હું આપની સાથે ધીમેથી જ વાત કરું છું.
તો ધીમે એટલે પણ હું કઈ ખાઈ ગયો?
ના ના ના, તમે એવી રીતના વાત ન કરો.
તમે અમની ઉપર ખોટા આરોપ મૂકો.
સામેવાળા વ્યક્તિ મારી હારે એવી રીતના વાત કરે, આપ મારી સાથે વાત કરો છો, હું શાંતિથી જ વાત કરું સાહેબ. આપે મારી સાથે વાત જ તો આપે ભાઈ મારી સાથે શાંતિથી જ વાત કરો.
બેન, તમે છેડતીનો આરોપ કેવી રીતે લગાવ્યો એમના ઉપર?
મને બેન કહો છો તો હું ભાઈ કરી કહું છું, એવી કોઈ વાત નથી, પગે લાગવાની વાત નથી, એવી વાત ન કરો કે પણ એવી રીતના ઇન્સર્ટ કરવાની આપ વાત ન કરો.
હાલો પગે લાગુ, લ્યો લ્યો. છેડતીનો આરોપ કેવી રીતે કર્યો? કેવી રીતે છેડતી કરી એમણે? કે નહીં, કેવી રીતે છેડતી કરી એમણે?
ઈ ફરિયાદી
છેડતી કેવી રીતે કરી? ભાઈ, કેવી રીતે કરી?
ફરિયાદીએ કીધું છે.
ફરિયાદી તો બધું કે છે, મેં કીધું.
એ ફરિયાદીએ કીધું છે, એ ફરિયાદી પ્રમાણે.
હું પગે લાગુ તમને, લ્યો લો પગે લાગુ, લો. છેડતી કેવી રીતે કરી બેન? છેડતી કેવી રીતે કરી હરેશભાઈએ?
સાહેબ, લેટર આપો.
લેટર લાવો.
મેડમ, લેટર આપજો.
છેડતી કેવી રીતે કરી હરેશભાઈએ, બોલો.
ભાઈ, લેટર લઈ લો મેડમ પાસે.
ભાજપના ગુલામ થઈ ગયા છો બધા.
ઓલું હોય મોઢામાં ખાઈ જાય ને.
તમે લોકો જરાક જાગૃત બનો અને કાઢો ભાજપને. હરેશભાઈ છેડતી કરવા ગયા, એ કોલેજ છે, એ કોલેજ છે, તો છેડતી કેવી રીતે થઈ?
વસાણીભાઈ, ઓલો લેટર લઈ ગયો તો મેડમ પાસેથી.
અને ઓલા બેન ક્યાં ગયા જે પોક્સોની ફરિયાદ કરવા જ આવ્યા હતા ને તમે કઢાડી મૂક્યા, ક્યાં ગયા? ઓલી પોક્સોની ફરિયાદ ક્યાં ગયા ઓલો ભાઈ? તમે મહિલાઓના રક્ષક છો બહુ મોટા. આજ એક દીકરી પોક્સોની ફરિયાદ કરવા આવી, અંડર એજ, તમે ભગાડી મૂક્યા એમને. અને અત્યારે એમ કહો છો કે મહિલાએ ફરિયાદ આપી, મેં લખી, તો બીજી એક દીકરી એ વિસાવદરની ફરિયાદ આપવા આવી છે, તમે ના લીધી ફરિયાદ.
આપણે જે દ્રશ્ય જોયો કે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા ઘૂંટણીએ પગે પડી ગયા હોય પીઆઈને, તેવી સ્થિતિનું નિર્માણ થયું અને તેમણે સવાલો પૂછ્યા. જો કે પીઆઈ છે તેમણે જવાબ ન આપ્યા. ત્યારબાદ પોલીસ સ્ટેશનની અંદર કેટલાક સવાલો પણ થયા. આ સમગ્ર ઘટનાનો વીડિયો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે. દર્શક મિત્રો, આવા જ વીડિયો જોવા માટે Navajivan News જોતા રહો.